જે જંગલ જમીન છે તે અમારા બાપ દાદા વખતથી છેલ્લી ચાર પેઢીથી અમે રળતા આવેલા છે અને એ મળેલું પણ અમે અમારી પાસે મોડે આવ્યું. આ તો ખાલી આપણો પુરાવો છે, આજે આપવાનું નથી. નહીં, આપવાનું નથી ને. આપણે ઝેરોક્ષ કરી નાખવાનું.
ઝેરોક્ષ કરીને લઈ લેજો.
સાહેબ ને, અરે ઝેરોક્ષ જ મને આપી દે, શું છે ઝેરોક્ષ?
જેથી આ ખેડૂતોને એમની આજીવિકા મળી શકે છે. એમાં એ લોકો સાહેબ જે અગાડી મહેસૂલ પાવતી ભરતા એ તમામ વિગતો અંદર રજૂ કરી છે.
પ્રવીણભાઈ કમળભાઈ રાઠોડ, आम्ही નાની કોરવળहून इथेला आहोत. जी जमीन आम्ही बापदादाहून खेडत आहोत, ती त्याची आम्ही मागणी करून मामलतदार ते इथेला.
આદિવાસી જોહર, કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. આજ રોજ અમે ધરમપુર ખાતે નાની કોરવળ ગામના 19 અરજદારો સાથે ચૂંટણીની ગાઈડલાઈન અને આચારસંહિતાને ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને ચાર આગેવાનો સાથે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે જે જંગલ જમીન છે તે અમારા બાપ દાદા વખતથી છેલ્લી ચાર પેઢીથી અમે રળતા આવેલા છે અને એ સિવાય અમારી પાસે બીજી કોઈ આજીવિકા નથી. જે બાબતની રજૂઆત આજે અમે મામલતદાર સાહેબને કરી છે, કારણ કે જે વર્ષો પહેલાં અમારા બાપ દાદાએ જે જંગલો સાચવેલા છે, જમીનો સાચવેલા છે, તે જમીનનો અધિકાર ફક્ત અને ફક્ત આદિવાસીઓનો જ રહેવો જોઈએ, કારણ કે આ જળ જંગલ જમીનનો માલિક વર્ષોથી આદિવાસી સમાજ છે. જે બાબતની રજૂઆત આજે અમે સામાજિક આગેવાન વિજયભાઈ અટારા અને ગામના અરજદાર 19 જેટલા છે એમની સાથે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે.